પધારો મારે દેશ. ચલો
પંછીડાને જો પાવાગઢ રે પંછીડાને.
ચલો, તાળું ખોલાય છે તે ટેન્ટનું.
બીજાના ટેન્ટમાં જતા રહેતા હતા.
બીજા કેમ છે પબ્લિક, મજામાં?
તો ફ્રેન્ડ્સ, ઘણા બધા દિવસો પછી આપણે મળી રહ્યા છે, તો નવા વર્ષના બધાને રામ રામ.
રામ રામ.
તો અત્યારે અમે નીકળી ગયા છીએ રાતના નવ વાગે ફિટ Rajasthan, ફ્રેન્ડ્સ જોડે.
Rajasthan જઈએ છીએ.
જો
જો આ વિશાલ છે, ભાવિક,
એ ભાઈ, cool boy, chill boy, lazy boy આયા.
જીગર અને આ જીગર નવ પાર્ટનર છે અમારા દોસ્તાર જીગર.
આ નવા પાર્ટનર જીગર, બે જીગર ભેગા થયા છો, કન્ફ્યુઝ ના થતા.
એ જીગર ભેગા છે.
આ લેઝી બોય ના, લેઝી બોય ના, સોરી.
એ બધા ભાગ સેટ કરવાના પછી ભાગ સેટ કરે તો એમ કે ગાડીને ફોટો પાડ લે લઈને પછી.
હા હા હા, ભાગ છે. હા, તો ગાડીનો ફોટો પાડીએ ને આપણે. હા હા, ચોક્કસ. તો અત્યારે થોડા હલકા થવા ઉભા રહ્યા, હલકા મીન્સ કે પંદર મિનિટ જ થઈ જતી ઘરની બહાર નીકળે અને ગાડીને સ્ટેન્ડ કરવું પડે.
પંદર મિનિટ જ થઈ જાય ઘરેથી નીકળે, બરોબર? તો
તમે વિચાર કરો, બ્રાન્ડ બોય. તો ચલો ગાડી બાડી બતાવીએ તમને.
ચલો ગાડી બતાવીએ તમને પેલા.
સ્પેશિયલ આમ શિવ પ્રિય
એક ફ્રેન્ડની જ ગાડી છે, જો આવી.
ફૂલ ફ્રેન્ડ જ છે.
હા, નામ શું છે? અર્ટિગા કા?
Ertiga, Ertiga new Ertiga, Ertiga new model.
હા, અર્ટિગા, અર્ટિગા લખેલું છે જોવાને એમ.
Intro તો લેના પડેગા ના.
આ ગાડી છે અમારી, બરોબર? અહીંયા એક હોટલે ઉભા રહ્યા છે અહીંયા, બરોબર? મળીએ તમને આ ગાડી જે જે થશે એ બધું તમને જણાવશું.
ચલો ચલો ચલો, મળીએ તમને.
આખી ટ્રીપ ડિફરન્ટ ડિફરન્ટ, કારણ કે જો આપણે ઘણા બધા બ્લોગ બનશે, બરોબર?
જોજો, તમને પણ મજા આવશે.
તો અલગ અલગ પાર્ટમાં બતાવીશું તમને.
અલગ અલગ પાર્ટમાં આવશે, ધીમે ધીમે જોતા રહેજો.
સરસ, તો જોતા રહેજો, બરોબર?
ઘણા દિવસ પછી બનાવીએ છીએ, તમે પણ અમારી રાહ જોતા હશો, ખબર નહીં જોતા હશો કે નહીં જોતા હો. પણ શાયદ અમારા અમારા ગામના મિત્રો બધાએ ઘણાએ કીધું કે તમારા વ્લોગ આવતા નથી, પણ અત્યારે થોડું એક્ઝામ ને બધું કામ, બધું દિવાળી ઘર કામ કરવું પડે યાર, થોડું ઘર સાફ કરવું પડે
તારે જોતા હશો. ઘણી કારણ કે જો દિવાળી હતી એટલે સાફ સફાઈ બધું ઘણું કામ હતું.
તો યાર બધું ઘણું બધું કામ હતું, બહુ બીઝી થઈ ગયા હતા, સમજી લો તમે.
આમાં પહેલી અમારી લોબી ટ્રીપ છે, બહુ મોટી ટ્રીપ છે એ.
એ પણ ફ્રેન્ડ જોડે જઈએ છે, બહુ જ મજા કરવાના છે.
મજા આવશે રાજસ્થાનમાં.
તમે પણ જોજો કેવી મજા કરીએ.
પધારો મારે દેશ. ચલો મળીએ તમને,
હા, એ તો ત્યાં જઈને કર્યું પધારો ભારત દેશ.
Let's go.
Friends, ઘણા સમયથી અમે લાંબી ટ્રીપની પ્લાનિંગ કરી રહ્યા હતા, તો ફાઇનલી આજે અમે ત્રણ દિવસ માટે જઈએ છીએ રાજસ્થાન. આ ત્રણ દિવસની ટ્રીપમાં અમે રાજસ્થાનની સૌથી ફેમસ જગ્યાઓની મુલાકાત લેવાના છીએ, તો તમે પણ એન્ડ સુધી બન્યા રહેજો. આ ત્રણ દિવસની ટ્રીપ અમે ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી છે, જેથી તમને વિડીયો વધારે લાંબો નહીં લાગે અને જોવાની પણ મજા આવશે.
તો ફ્રેન્ડ્સ, રાજસ્થાનમાં પહોંચી ગયા છે ને એની ફેમસ હોટલ
રામદેવ
સિરોહી કી સુપ્રસિદ્ધ સિરોહી, સિરોહી પહોંચી ગયા છે અમે. સિરોહીની સુપ્રસિદ્ધ બાબા રામદેવ હોટલ, સ્પેશિયલ ચા પીવા માટે.
ચા પીવા માટે ઉભા રહ્યા છે. અત્યારે પૂણા અગિયાર વાગ્યા છે.
વાહ, હેલો ફ્રેન્ડ્સ, રાતના એક વાગ્યા છે, ફરી બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ફૂલ ગજબ ઠંડી છે બહાર, તો આરામ કરીએ થોડી વાર.
હવ આપણે તો ઠંડીના કારણે કલાકે કલાકે આપણે ચા આવતી રહેશે, બરોબર?
કલાકે કલાકે ચા ફૂલસા ગોળસા, તમે આવી જાઓ પીવી હોય તો.
એનર્જી ના થોડી અને જગાય કે થોડું, બરોબર? ચલો બીજા રાઉન્ડે મળીએ તાને,
બીજા રાઉન્ડે મળીએ.
ત્રીજા round.
Okay, bye, good night, bye.
રાજસ્થાનમાં એન્ટર થતાં સૌથી પહેલાં અમે ગયા ઓમબન્ના ટેમ્પલ, જે આવેલું છે રાજસ્થાનના પાલી ડિસ્ટ્રિક્ટમાં. અહીં બુલેટ બાઇકની પૂજા થાય છે, જે શ્રી ઓમબન્નાની છે. હવે હવે આ બાઇકની પૂજા કેમ થાય છે તેની પૂરી માહિતી મેળવવા માટે તમે યુટ્યુબ અથવા ગૂગલનો સહારો લઈ શકો છો. એવું માનવામાં આવે છે કે જો તમે રાજસ્થાનમાં જતા હોવ તો ઓમબન્નાના દર્શન કરવાથી તમારી જર્ની સેફ અને સારી રહે છે. ઓમબન્ના ટેમ્પલમાં દર્શન કર્યા બાદ અમે નીકળી ગયા અમારા નેક્સ્ટ લોકેશને, જે છે રણુજા. રણુજા જતા પહેલાં જાલોરમાં આવેલ શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિરે અમે રોકાયા હતા. અહીંની ધર્મશાળામાં સ્નાન કરી આગળ જવા માટે અમે તૈયાર હતા.
તો ફ્રેન્ડ, તમે જો એકદમ બહુ જોરદાર કષ્ટ વેઠીને નાવા ધોવાનું કર્યું છે અને એના પછી જે ફળ મળ્યું છે, જો ચકાચક ક્લીન રેડી થઈ ગયા છે.
બધા રેડી થઈ ગયા છો તમે? Just looking like a wow.
વાવ,
રાજસ્થાનના જાલોરમાં આવેલ શ્રી નાગનેશ્વરી માતાજીના મંદિરમાં દર્શન કર્યા બાદ અમે આવી ગયા અહીંની એક દુકાનમાં ચશ્મા અને ટોપી લેવા માટે. રામદેવરા એટલે કે રણુજા અહીંથી લગભગ બસો એંસી કિલોમીટર જેટલું દૂર હતું, તેથી અમે જલ્દીથી નાની મોટી ખરીદી કરીને અહીંથી નીકળી ગયા રણુજા તરફ.
બોલીને પડી જાય ને કીધા બજારના માયલા.
હવે અમે રણુજા તરફ આગળ વધી રહ્યા હતા. એટલામાં બધા મિત્રોને ભૂખ લાગતા અમે આવી ગયા કૃષ્ણા હોટલમાં સવારનો નાસ્તો કરવા માટે. નાસ્તામાં અમે પૌવા અને આલુ પરોઠા મંગાવ્યા હતા, જે ખૂબ જ સ્વાદિષ્ટ હતા.
સમજા, પૌવા રેડી છે? રેડી.
ખબર હોત તો ઠોકી ના દો.
એક જ થોડી બહુ થોડી બહુ જો જો અત્યારે ચાલુ થઈ જાય, રાતે નતું.
જય હિન્દ, ભારત માતા કી જય.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે રામદેવરા પહોંચી ગયા છે. આજે બીચ પણ છે, સરસ દિવસ. અમે ખરેખર અમારા જોરદાર સેટ થઈ ગયું છે, દર્શન થઈ જશે આજે રામાપીરના.
તો દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ જો કેમેરો એલાવ હોય તો, બરોબર?
હા, એલાવ હશે તો કરાવ્યું કદાચ તું છે
મંદિરમાં જોઈએ.
વાડી છાપીના.
ar Vloger નામની અમારી ટી શર્ટ છપાવાની છે, જો અહીંયા યાર યાર Vloger નો આખો લોગો છે, બરોબર?
થઈ જાય. ના ના છાપા લે.
યુટ્યુબ નો. હા, તરત જ છાપી દેશે એટલે વાંધો નહીં.
હાલ હાલ એ તો છાપીને હાલ દે કાલ.
તો ચલો દર્શન કરીએ, બરોબર? Let's go.
Ranuja પહોંચ્યા બાદ સૌથી પહેલાં અમે ગયા રામાપીરના દર્શન કરવા માટે, પણ આજે બીજ હોવાના કારણે મંદિરમાં ભક્તોની બહુ મોટી લાઈન હતી, તો અમે પણ દર્શન કરવા માટે લાઈનમાં જોડાઈ ગયા. રામાપીરની પ્રતિષ્ઠા તમે જુઓ કે વિદેશીઓ પણ અહીં દર્શન કરવા માટે આવે છે. આટલી બધી ભીડ જોઈને અમને લાગ્યું કે કદાચ રામાપીરના દર્શનનો લાભ અમને નહીં મળે, પરંતુ આટલે દૂર સુધી આવ્યા હતા તો અમે પણ દર્શન કરીને જ જવાના એ વિચાર મનમાં રાખી રામાપીરની જય બોલતા બોલતા અમે આગળ વધ્યા. બે કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ આખરે અમને રામાપીરના દર્શન કરવાનો મોકો મળ્યો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે રામાપીરના મંદિરના આંગણમાં છીએ. તમે જુઓ,
હાલ જ દર્શન કર્યા છે અમે.
બહુ ભીડ, એટલી ભીડમાં અમે બે કલાક સુધી ચાલ્યા પછી આમ કહેવાય ને દર્શન કરવાનો નંબર આવ્યો છે, વારો આવ્યો છે મારો.
હા, બે કલાક સુધી લાઈનમાં રહ્યા.
એટલી બધી ભીડ, કારણ કે આજે બીજ હતી એટલે ભીડ તો રહેવાની.
જો તમે પાછળ જોઈ શકો છો, ભીડ કેટલી બધી છે.
ચહેરાની ચમક એ ઉતરી ગઈ, થાકી ગયા છે એકદમ.
ઉતરી ગઈ છે. થાક તો લાગે ને યાર, ઉભાનો બે કલાક સુધી એટલે.
હવે એનર્જી બુસ્ટ, પાણી પણ નહીં પીધું હમણાં, હાલ જ પીધું પાણી બે કલાક.
જો મિત્રો બોલાવે છે અમારા. ચલો બહાર જઈએ, પછી તમારી સાથે વાત કરીએ, બરોબર?
મંદિરમાં દર્શન કર્યા બાદ અમે આવી ગયા મંદિરના પાછળના ભાગમાં, જ્યાં એક સુંદર તળાવ આવેલું છે જેનું નામ છે રામ સરોવર.
લાવો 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 ને કે
આ બાજુ કર
નહીં ખાધી યાર, નહીં ખાધી યાર. જો
આમ દબાઈ દો, જો નાખ નાખ બધું નાખ એક
ડાયરેક્ટ કૂદીને આવતી નહીં યાર.
અંદર આપણે ત્યાં જેવી નહીં ખાધી.
તળાવમાં માછલીઓને ભોજન કરાવ્યા બાદ અમે આવી ગયા રણુજાના બજારમાં, જે મંદિરની એક્ઝેક્ટ સામે છે. તો બજારમાં આવી અમે લીંબુ શરબત પીધો અને થોડી ઘણી ખરીદી કર્યા બાદ અમે નીકળી ગયા અમારા નેક્સ્ટ લોકેશને, જે છે one of the most popular place in Rajasthan, એટલે કે જેસલમેર. જેસલમેર પહોંચવામાં મોડું થતાં બીજા દિવસે મહેલ જોવાનું નક્કી કરી રાત રણમાં ગુજારવા માટે ટેન્ટનું બુકિંગ કરી અમે નીકળી ગયા સમના રણમાં, જે અહીંથી લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેટલું દૂર હતું. ફાઇનલી ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને અમે પહોંચી ગયા હતા અમારા ટેન્ટમાં.
ફ્રેન્ડ, જોવા મારું welcome થશે હવે રિસર્ટમાં અમે.
રિસોર્ટમાં
તો જુઓ, તમને બતાવીએ અમારું ટેન્ટ.
તો ફ્રેન્ડ્સ, અમે આ રિઝોર્ટમાં એન્ટ્રી તો લઈ લીધી છે. હવે તમને આખો જે ટેન્ટના અંદર શું શું હોય છે તમને બતાવીએ. જો પેલા તો આ ખુરશીઓ બે બહાર મૂકેલી છે. જો
જો એમાં આરામથી બેસી શકાય.
અમારા અખિલભાઈ અને ભાઈ છે બે ગયા છે. જો તમે આમાં અંદર દરવાજો ખોલીએ, અંદર શું શું છે એ તમને બતાવીએ.
ચલો, દરવાજો ખોલી.
ચલો ભાઈ, તાળું ખોલો. ચલો, તાળું ખોલાય છે તે ટેન્ટનું.
બીજાના ટેન્ટમાં જતા રહેતા તારું.
બીજાના ટેન્ટમાં જતા રહ્યા હતા, ખબર નથી અમારું છે. ચલો તમને બતાવીએ અંદર શું શું છે. ચલો, આ ગેટ ખુલી ગયો. લાઈટ તો હંમેશા ઓન જ રાખવાની.
અલે આ નહીં રે, આપણું પેલું છે.
બે વાર ભૂલ થઈ ગઈ. અમારો રિયલ જે પેલા અમે ચૂઝ કર્યો તો એ જ અમારો ટેન્ટ, પણ આરું તાળું નથી ખુલતું, ખબર નથી આમ શું થાય છે. અમારે રિયલ જે ટેન્ટ છે એ અમને મળી ગયો છે.
ચાવી બીજા જોડે હતી, હું બીજા ચાવી લઈને ફિટ કરતો હતો અંદર.
અમે બીજાનો રૂમ ખોલી દીધો હતો. ચલો રૂમ બતાવીએ તમને. જો આ ટાઈપનો રૂમ છે અમારે. જો આ બેડ છે, ત્રણ લોકો ત્રણ લોકો આરામથી સુઈ શકે છે આમાં. અને આ છે અમારો સામાન. હવે આ વોશરૂમમાં જઈએ. જે ટેન્ટનું મેન વસ્તુ જે છે એ વોશરૂમ છે, વોશ બેસિન છે આવી. જો આ છે દર્પણ, રેડી છે, સાફ નથી થોડું પદની. અને આ ગીઝર પણ આપેલું છે. તો એક ટેન્ટમાં આટલી બધી વસ્તુ છે, આટલી જે છે એ બધી તમને બતાવી દીધી.
એ હું આવું છે.
બાકી હવે તમને મળીએ રાતે જે પ્રોગ્રામ થશે અહીંયા ત્યારે, બરોબર? ફ્રેન્ડ્સ, હવે થોડી વારમાં પ્રોગ્રામ શરૂ થશે, તમને બતાવીએ. અત્યારે તો હાલ ચા આવે છે, બરોબર? ચા બા પીએ.
તો ફ્રેન્ડ, ચા આવે છે, ચા ચા કે રસિયા.
રશિયા છે બધા ચા ના. તો હું કેવું ભાઈ,
એવું કહેવાય છે કે ગુજરાતી જ્યાં જ્યાં જાય છે ત્યાં પોતાની છાપ છોડી જાય છે. તેથી પ્રોગ્રામ પત્યા પછી હવે વારો હતો ગુજરાતીઓનો સૌથી મનપસંદ ગરબા રમવાનો.
પંછીડાને જજો પાવાગઢ રે, પંછીડાને જજો પાવાગઢ રે, માતાડીને કહીજો મેં તો ગરબુરી મારે. સાળા રે લજો સુંદર લજો ભેળા લજો રે, માતાડીને કહીજો મેં તો ગરબુરી મારે. ચનડો ચનડો લાલ.
લાલ ચનડો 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 લાલ લાલ ચનડો.
જમાઈ છે, જમાઈ છે.
તો ગરબા અને ડાન્સની મોજ કર્યા બાદ અમે આવી ગયા અમારા ટેન્ટમાં અને જલ્દી સૂઈ ગયા, કારણ કે બીજા દિવસે અમે જવાના છીએ જીપ સફારી કરીને સનરાઈઝ જોવા માટે અને ત્યાં પણ અમે ગરબા કરવાના છીએ, તે તમને જોવા મળશે નેક્સ્ટ વિડીયોમાં. તેથી વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.